એક દીકરી એક સકપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે તમને બે બે વર્ષ સુધી છુપાવે તમને કહે નહીં તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ હું આ રિલેશનમાં નહીં રહું મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું જ્યારે પરિવારમાં પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું એ દીકરી છું હું કિંજલ દવેનું બ્રાહ્મણ સમાજની બહાર સકપણ થતા હવે આખું બ્રહ્મ સમાજ બગડ્યું છે અને કિંજલ દવેને સમાજ બહાર કરતા હવે કિંજલ દવે દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને કિંજલ દવે ભડક્યા છે શું છે સમગ્ર મામલો વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ હાલમાં જ કિંજલ દવેની સગાઈ થઈ અને ત્યારબાદ આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ પરંતુ આ ચર્ચાઓની વચ્ચે જો સૌથી મોટી વાત કોઈ સામે આવી હોય તો તેમને સમાજની બહાર કરવાની અને હવે આ તમામ બાબતને લઈ અને કિંજલ દવે દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ જય માતાજી હરમાધવ મિત્રો મારા જીવનમાં એક નવો પળાવની શરૂઆત કરી રહ્યો છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો હોય દરેકનો હું દિલથી આભાર માનું છું રહી વાત કે મારા સદપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક અનેક ચર્ચાઓ ચાલી રહી છે જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી કારણ કે વાત મારા સુધી સીમિત હતી પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે મારા પિતા પર છે ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે એક બ્રહ્મકન્યા હોવાનું એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજાણી જે બ્રહ્મશક્તિઓ છે બ્રહ્મ સમાજના લોકો છે એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ મારા પિતા છે મને સપોર્ટ કરવામાં પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે એને વીંજવાની અને એને કાપવાની વાતો છે આ બધી દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાવી રહી છે યુદ્ધ કરી રહી છે રણ મેદાનમાં છે સંસદમાં છે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી હું બહુ નસીબદાર છું કે મને એવા એવો પરિવારને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહ્યો છું કે જે આખો ભક્તિમય પરિવાર છે બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું જેવી છું જે પણ છું મને ખૂબ આદરથી સત્કારથી એ લોકોએ સ્વીકારી છે રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર નૌકાર મંત્રના જાપ થાય છે આવા પરિવારમાં હું જઈ રહી છું મને ખૂબ જ ગૌરવ છે એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ સમજણી અને શિક્ષિત જે લોકો છું બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવા પણ જે લોકો શિક્ષિત છે સમજુ છે એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો નકર આપણો સમાજ ક્યાંયનો નહીં રહે તમે દીકરીઓનું સારું જ કરવા માગતા હોય ને તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો ચલો આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ હજી જૂના અઢારમી સત્તરમી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલે આવે છે હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે સાટા પ્રથા ચાલુ છે જેની પીડિત હું પણ છું તમને બધાને ખબર છે દીકરીઓના પૈસા લેવામાં આવે છે અલા દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માગે છે એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે આર્મીમાં છે નેવીમાં છે અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે હું દરેક બ્રહ્મ શક્તિઓને બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે કમેન્ટ કરશે એમના વિરુદ્ધ હું કાયદેસર કાયદેસરના પગલાં લઈશ કારણ કે એક દીકરી તરીકે બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે જ્ઞાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું અમને અનંધારામાં રાખ્યા એક દીકરી એક સકપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે તમને બે બે વર્ષ સુધી છુપાવે તમને કહે નહીં તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ હું આ રિલેશનમાં નહીં રહું મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું જ્યારે પરિવારમાં પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું એ દીકરી છું હું બરાબર છે એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે એમ મેં પણ એક શરૂઆત કરી છે આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું નાત બાર કરશું અરે ભાઈ તમને પાંચ હજારમાં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો અને આવા અસામાજિક તત્વોને તમામ બ્રહ્મશક્તિઓને શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે મારી વિનંતી છે કે આવા સામાજિક કરો સમાજમાંથી જેથી દીકરીઓ ડરે નહીં અને અને એમની પ્રતિભા આગળ આવે સમાજનો વિકાસ થાય જય માતાજી અહીંયા કિંજલ દવે દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે તેમને સમાજની બહાર કરવામાં આવ્યા એ વાત ક્યાંક ને ક્યાંક હવે તેમના પરિવાર સુધી પહોંચી ગઈ છે અને તેમને આ વાતને લઈ અને અનેક વાર કહેવામાં પણ આવ્યું હશે પરંતુ તેમના પરિવાર સુધી વાત પહોંચી એ વાત યોગ્ય નથી આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં